નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, CCE group B ની અંદર કોમન કેન્ડિડેટ્સ કેટલા છે, એ કોમન કેન્ડિડેટની સંખ્યા અંદાજિત કેટલી છે એ આપણે જોવાના છીએ. તો સૌથી પહેલાં ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરવાનું ચૂકતા નહીં. જોઈએ કોમન કેન્ડિડેટ કેટલા છે. તો ગ્રુપ એનું અત્યારે જે છે એ ચાલુ છે, બરાબર ને? તો ગ્રુપ બી જે સિલેક્શન જે છે એ ચાલુ છે, સિલેક્શન ચોઇસ ફિલિંગ અત્યારે ચાલુ છે. ઓકે, ઓનલાઈન કરી હતી, કેન્સલ કરીને હવે ઓફલાઈન સ્ટાર્ટ થઈ છે. તો સીસીઈ ગ્રુપ બી ની અંદર કોમન કેન્ડિડેટ કાઉન્ટ કેટલા છે? તો કે ભાઈ, ગ્રુપ એ ની અંદર જે છે ને 2172 ઉમેદવારો છે. એએમસી જુનિયર ક્લર્કની અંદર 341 ઉમેદવારો છે. હાઈકોર્ટ કેશિયર જે છે એની અંદર 40 ઉમેદવારો છે. હાઈકોર્ટ આસિસ્ટન્ટની અંદર 478 ઉમેદવારો છે. જીપીએસસી ડીવાયએસઓની અંદર 82 ઉમેદવારો છે. જીપીએસસી ક્લાસ 1-2 ની અંદર 4 ઉમેદવારો છે અને કામધેનુ યુનિવર્સિટીની જે જુનિયર ક્લર્કની એક્ઝામ હતી એની અંદર 5 ઉમેદવારો છે. એમ ટોટલ 3122 કેન્ડિડેટ જે છે એ કોમન ઉમેદવારો છે. એ ઉપરાંત ઘણા ઉમેદવારો છે ગ્રુપ એ ની અંદર અંદાજિત 40 પ્લસ, ડેલી 40ની એક એવરેજ રહે છે કે જેઓ એબસન્ટ રહે છે, બરાબર? કે જેઓ પોતે સારી જગ્યાએ અત્યારે જોબ કરી રહ્યા છે, બરાબર, ગવર્મેન્ટ જોબ કરી રહ્યા છે, એટલે પોતાની જગ્યા ના બગડે અને એની જગ્યાએ કોઈ લાયક ઉમેદવારને જે છે એ સરકારી નોકરી મળે એટલા માટે પોતાની જગ્યા જે છે એ ઉમેદવારી આઉટ એટલે કે ઉપાડી લે, જે છે પોતાની ઉમેદવારી છોડી રહ્યા છે અથવા તો ગેરહાજર રહી રહ્યા છે, બરાબર? તો ગ્રુપ એનું અત્યારે ચોઇસ ફિલિંગ ચાલુ છે, એની અંદર ઘણા ઉમેદવારો જે છે એ ગેરહાજર રહી રહ્યા છે અને જેના કારણે જે જરૂરિયાતમંદ વિદ્યાર્થી છે, જે પાસ થયેલા છે, એમને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. તો મિત્રો, આ માહિતી હતી તમારા સુધી શેર કરી. જો માહિતી સારી લાગી તો તમારા મિત્રોને શેર કરજો અને જો રેવન્યૂ તલાટીની તૈયારી કરતા હો તો Pathdarshak એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં જઈ અને તમે આ ટેસ્ટ સિરીઝની અંદર જોઈન થઈ શકો છો. 10 જુલાઈથી આ ટેસ્ટ સિરીઝ સ્ટાર્ટ થવા જઈ રહી છે, તો ઝડપથી જોડાઈ જજો. જય હિન્દ એન્ડ જય ભારત.